નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલ તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ વાઘોડિયા તાલુકાના આસોજ ગામે લોકલ ST બસો ગામમાં આવવાના બદલે બારોબાર બાયપાસ નીકળી જતી હોઈને મુસાફરો, વિદ્યાર્થીઓને હાઈવે ઉપર જ ઉતારી દેવાતા હોવાની વાતને લઈ ગ્રામજનો દ્વારા STના અધિકારીઓ સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આસોજ બાયપાસ આકસ્મિક ચેકિંગ માટે ઉભેલા વડોદરા ડિવિઝનના STના અધિકારીઓ સમક્ષ ગ્રામ લોકોએ રૂબરૂ પહોંચી જઈ લોકલ બસો જે બાયપાસ જઈ રહી છે તે બતાવીને યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી અને STના અધિકારીઓ પણ કેટલીક લોકલ બસો થોભાવીને જરૂરી સૂચનાઓ પણ આપી. હવે જોવું રહ્યું કે બસના ડ્રાઈવર, કંડક્ટરો પર એની કેટલી અસર થાય છે. Reporter Ashraf Vora, Asoj, B H T V news.